સુરત શહેરના વરાછાના કાપોદ્રા વિસ્તારમાં આવેલા ધનુષ બ્રિજની નીચેથી પસાર થતી મહિલાને સોશિયલ મીડિયા ફેમસ પિયુષ ધાનાણીએ ચાલુ મોપેડ પર ફોન પર વાત ન કરવા માટે અટકાવી હતી, જેથી મહિલાએ ભારે હોબાળો મચાવ્યો હતો. જે બાદમાં લોકોનું ટોળું એકઠું થઈ જતા પિયુષ ધાનાણીના ગાલ પર સપાટા બોલાવી દેવામાં આવ્યા, ત્યારે મહિલાને માર મારતી જોઈને ઘણા લોકોએ પણ મારવાનું શરૂ કરી દીધું હતું. જો કે એક વડીલે તમામને અટકાવવા પ્રયત્ન કર્યો હોવાનો વિડીયો પણ સામે આવ્યો છે. ત્યારે viral થઈ રહેલા વિડીયો અનુસાર મહિલાને અટકાવ્યા બાદ લોકો માર મારવાની સાથે સાથે એવું બોલતા પણ સાંભળવા મળ્યા કે આ તો પેલો માનસિક દિવ્યાંગ છે, તેને બીજું કંઈ કામ નથી. ઘણા લોકો એવું પણ કહ્યું કે બસ આ ફેમસ થવા માટે અગાઉ લોકોને હેરાન કરતો, હવે મહિલાઓની પાછળ પણ પડી ગયો છે. તો ઘણા લોકો એ કહ્યું કે ભાઈ, સરકારે નિયમો બનાવે છે, પાલન કરનાર તું કોણ, તેવા પણ સવાલો કર્યા હતા. તો સોશિયલ મીડિયાથી ફેમસ થયેલો પિયુષ ધાનાણી આ વખતે માર ખાતા અને લોકોની કમેન્ટ સાંભળતો રહ્યો હતો. કોઈ જ પ્રતિકાર કર્યા વગર શાંતિથી જાણે કોઈ જ ફરક ન પડ્યો હોય તે રીતે જોવા મળ્યો હતો. ત્યારે એક વડીલ તેના બચાવમાં આવ્યા તો તેને પણ પિયુષ શાંત કરતો જોવા મળ્યો હતો. જો કે આ વખતે પિયુષથી કાચું કપાઈ ગયું હોય તેમ બચાવની મુદ્રામાં જોવા મળ્યો હતો. નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.